કાનાભાઈ કુબાવત આજ રોજ રાજકોટના ગૌપ્રેમી લોકો અને માલધારી સમાજ દ્વારા અહીંયા આવેદન પત્ર દેવામાં આવ્યા છીએ કે છેલ્લે જે એકત્રીસ તારીખે અલ્ટિમેટ આપ્યું છે જે ગાય માટે જે રાખવી હોય તો લાયસન્સનું કઢાવવું હોય તો અમે એવી માંગ કરી રહ્યા છીએ કે એકત્રીસ તારીખનો જે ટાઈમ છે તે વધારો અને બીજું જે તમે ગાય જે ઘર પાસેથી પકરો છો જે વાળા પાસેથી પકડો છો તો તમે પણ આજે માલધારીઓને અમુક જે બિચારાઓને જે હેરાન કરવાનું છે હેરાન થઈ ગયા છે ત્રાહી માન થઈ ગયા છે તો તમે એવું ન કરો અને પેલા તમે જગ્યા આપો ને પછી તમે પકડો એવી અમે વિનંતી આવ્યા છીએ રજિસ્ટ્રેશન એ બધું કરવાનું કીધું છે કે નત્ર અમે વધારે પકડી લેશ ને કીધું તો અમે એ જ કહી કે તમે રજીસ્ટ્રેશન ને એ બધું વધારો એકત્રીસ તારીખની જે મુદત છે તો એનું વધે એવી અમે માંગ કરવા કરી રહ્યા છીએ અને બસ કોઈ પણ આજ ગાય તો બધાયની છે

માલધારીઓને આ તારીખ તારીખ એકત્રીસ ડિસેમ્બર આપવામાં આવી છે કેવી કાર્યવાહી છે આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રખડતા પશુ નિયંત્રણ માટે બે હજાર ત્રેવીસમાં જે પોલિસીની અમલવાહી કરવામાં આવે છે તે અનુસંધાને આપણે એક નવેમ્બર બે હજાર ત્રેવીસથી પશુપાલકોને બે માસનો સમયગાળો આપવામાં આવેલ એટલે કે પોતાની જે કબજાવાળી જગ્યા છે તેમાં બે માસ એટલે કે તારીખ એકત્રીસ બાર બે સુધી ત્યાં હંગામી ધોરણે પશુઓ રાખી શકશે પરંતુ એ આ સમયગાળા દરમિયાન પણ પોતાના પશુઓને આરએફઆઈડી અને ટેગ માટે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે જે પશુપાલકો પાસે પોતાની માલિકીની જગ્યા હોય તે પશુપાલકોએ પોતાના પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ મેળવી લેવાના રહેશે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ બાદ પરમિટ કે લાયસન્સ વિનાના કોઈ પણ પશુઓ જોવા મળશે તો તેઓને જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને તેવા પશુઓ તારીખ એક એક બે હજાર ચોવીસ પછી છૂટી શકશે નહીં જે લોકોએ રજીસ્ટ્રેશન નથી કરાવ એટલે કે જે વ્યક્તિઓએ પરમિટ કે લાયસન્સ કઢાવેલ નહીં હોય તેઓના પશુઓ કાયમી ધોરણે જપ્ત કરવામાં આવશે તેઓના પશુઓ આપણે પરત કરી શકશું નહીં પરંતુ જે પશુપાલકોએ પોતાની જગ્યામાં પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ કઢાવેલું હોય અને કોઈ કારણોસર બહાર નીકળી ગયેલું હોય અને પકડાયેલું પકડાયેલ હોય તો તેઓના પશુઓ છોડવા માટે નિયમ અનુસાર રાજ્ય સરકાર શ્રીની માર્ગદર્શિકા મુજબ જે દંડ નક્કી કરવામાં આવેલ છે તે મુજબ વસૂલવામાં આવશે જેમાં મોટા પશુઓ માટે પ્રથમ વખતમાં ત્રણ હજાર બીજી વખત પશુઓ તેમના પકડાય તો સાડા ચાર હજાર ત્રીજી વખત પશુ પકડાય તો છ હજાર આ રીતે દંડ વસૂલવાનું નક્કી કરવામાં આવેલ છે